હેલો મિત્રો, જ્યારે પણ તમે રોકાણ કરવા માંગો છો, મુખ્ય ઉદ્દેશ એ છે કે તેમાંથી રિટર્ન મેળવવી. કોઈ પણ રોકાણ આપણે કરીએ છીએ, આપણો મુખ્ય ઉદ્દેશ હોય છે કે કંઈક રિટર્ન્સ કમાવા, કેપિટલ ગેઇન કંઈક મળી જાય. પણ આપણે જે રિટર્ન્સ મેળવીએ છીએ તેના પર આપણે ટેક્સ પણ ચૂકવવો પડે છે. ટેક્સ લાયબિલિટી પણ આવી જાય છે અને મોટાભાગના કેસોમાં આપણે ટેક્સ કપાઈ ગયા પછી જ પૈસા મળે છે. આથી જ એક મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર માટે અને એક રોકાણકાર માટે પણ આ બહુ જરૂરી બની જાય છે કે તેઓ જે પણ રોકાણ કરે તેના ટેક્સ ટ્રીટમેન્ટને ધ્યાનમાં રાખીને કરે. આ કોઈ પણ રોકાણ માટે વિચારવાનો એક ખૂબ જ મહત્વપૂર્ણ પાસો છે અને મ્યુચ્યુઅલ ફંડ એવું એક માધ્યમ છે જ્યાં ઘણા બધા રોકાણ વિકલ્પો ઉપલબ્ધ છે, જેના ટેક્સ ટ્રીટમેન્ટ પણ અલગ અલગ છે. ઉદાહરણ તરીકે, એક ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડનું ટેક્સ ટ્રીટમેન્ટ અલગ છે, ડેટ મ્યુચ્યુઅલ ફંડનું ટેક્સ ટ્રીટમેન્ટ પણ અલગ છે. એટલે જ મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર્સ માટે ખૂબ જ જરૂરી છે કે તેઓ પોતાના ક્લાયન્ટ્સને રોકાણનો નિર્ણય લેતા પહેલા આ બાબત જણાવી દે. એનઆઈએસએમ સિરીઝ ફાઇવનું અધ્યાય આઠ ટેક્સ પર આધારિત છે. આ અધ્યાયનું નામ છે ટેક્સેશન. હાય મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે અમારા ચેનલ CentriShala by Centricity પર, આપના વેલ્થ પાર્ટનર. મારું નામ અનુજ છે અને તમે જોઈ રહ્યા છો N I S M series five pass for sure videos. અમે અત્યાર સુધીની વિડીયોઝમાં સાત અધ્યાય કવર કરી ચૂક્યા છીએ. આ છે એનઆઈએસએમ સિરીઝ ફાઇવનો અધ્યાય નંબર આઠ. આ અધ્યાય છે ટેક્સેશન. આ અધ્યાયમાં આપણે મ્યુચ્યુઅલ ફંડ સાથે સંબંધિત ટેક્સેશન સમજશું. કઈ સ્કીમમાં કેટલું ટેક્સેશન થાય છે તે સમજશું. કેપિટલ ગેઇન્સને પણ જોઈશું. શું થાય છે ઇક્વિટી સ્કીમ્સમાં કેટલું ટેક્સેશન છે અને ડેબ્ટ સ્કીમમાં કેટલું ટેક્સેશન છે. ડિવિડન્ડ્સનું ટેક્સ ટ્રીટમેન્ટ શું છે? એક એનઆરઆઈ માટે ટેક્સ ટ્રીટમેન્ટ શું છે? વ્યક્તિગત માટે શું છે? કંપની માટે શું છે? શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન શું છે? લોંગ ટર્મ કેપિટલ ગેઇન શું છે? આ બધું જ આ અધ્યાયનો ભાગ છે. તો આ અધ્યાય અભ્યાસ કર્યા પછી તમારે mutual funds, capital gains, dividend આવક સંબંધિત ટેક્સ લાગુ પડે છે કે કેમ તે વિશે જાણવું જોઈએ. ડિવિડન્ડ વિતરણ અને કેપિટલ ગેઇન ટેક્સ વચ્ચેનો ફરક, આવકવેરા અધિનિયમ હેઠળ ગેઇન્સ અને લોસેસનું સેટ ઓફ, સિક્યુરિટીઝ ટ્રાન્ઝેક્શન અધિનિયમ અને આવકવેરા અધિનિયમની કલમ આઠ શૂન્ય સી હેઠળ મળતા ટેક્સ લાભો અને જો કોઈ હોય તો સોર્સ પર ટેક્સ કપાત. આ બધી માહિતી અધ્યાય આઠનો ભાગ બનવાની છે અને જો તમે હજી સુધી અમારી વિડિયો જોઈ નથી અથવા તમે આ ચેનલ પર નવા છો તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને પ્લેલિસ્ટમાં બાકીની વિડિયોઝ જોઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલો વિષય છે મ્યુચ્યુઅલ ફંડ્સના સંદર્ભમાં ટેક્સની લાગુ પડતી સ્થિતિ. મ્યુચ્યુઅલ ફંડ્સના કેસમાં ટેક્સેશન શું છે, કેવી રીતે લાગુ પડે છે, આવો આ પર નજર કરીએ.
જુઓ, એ પહેલાં આપણે આ સમજવું પડશે કે મ્યુચ્યુઅલ ફંડ એ પાસ થ્રુ વ્હીકલ છે. જ્યારે આપણે કહીએ છીએ કે આપણે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરી રહ્યા છીએ, ત્યારે મેં મારા ચેપ્ટર ટુની વિડીયોમાં પણ કહ્યું હતું કે ટેકનિકલી એ ખોટું છે. આપણે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરતા નથી, પણ મ્યુચ્યુઅલ ફંડ્સના માધ્યમથી રોકાણ કરીએ છીએ. અહીં બે બાબતો આવે છે, ફંડ દ્વારા મેળવેલી આવક અને રોકાણકર્તા દ્વારા મેળવેલી આવક. બંનેની ટેક્સ ટ્રીટમેન્ટ સંપૂર્ણપણે અલગ છે અને બંનેની ટેક્સ ટ્રીટમેન્ટ વિશે આપણને સમજવું પડશે. સૌથી પહેલાં આવે છે ફંડ દ્વારા મેળવેલી આવક. ફંડ હાઉસે જે આવક મેળવી છે તેની ટેક્સ ટ્રીટમેન્ટ શું છે? અને પહેલાં આ સમજીએ કે ફંડ હાઉસની આવક શું છે. જુઓ, મ્યુચ્યુઅલ ફંડ્સની જે સ્કીમ્સ છે તે કેટલીક માર્કેટેબલ સિક્યુરિટીઝમાં પૈસા મૂકે છે. તે જેમ કે ઇક્વિટી શેરમાં પૈસા મૂકે છે, બોન્ડ્સમાં મૂકે છે, ડિબેન્ચર્સમાં મૂકે છે અને આ બધી સિક્યુરિટીઝ માર્કેટમાં ટ્રેડ થાય છે. તો તમે ઉદાહરણ તરીકે સો રૂપિયા પર કોઈ સિક્યુરિટી ખરીદી અને એકસો દસ રૂપિયા થઈ ગઈ, તો અહીં દસ રૂપિયાનો કેપિટલ ગેઇન છે અને એ દસ રૂપિયા પર ટેક્સ લાગશે. પણ આવકવેરા અધિનિયમ અનુસાર ત્યાં કેપિટલ ગેઇન અને નુકસાન હોઈ શકે છે, ત્યાં કેપિટલ ગેઇન, વ્યાજ, ડિવિડેન્ડ આવક હોઈ શકે છે. તો ફંડની જે પણ આવક છે, ફંડ ત્યાં આવકવેરા અધિનિયમ મુજબ ત્યાં આવકવેરો ચૂકવવાનો નથી. ફંડ હાઉસ આવકવેરો ચૂકવવા માટે જવાબદાર નથી. તો ભારતમાં હાલના કર કાયદા મુજબ મ્યુચ્યુઅલ ફંડ્સ આવકવેરામાંથી મુક્ત છે, કારણ કે મ્યુચ્યુઅલ ફંડ્સ ભારતમાં ટ્રસ્ટ તરીકે રચાયેલા છે અને ટ્રસ્ટ સંપૂર્ણપણે રોકાણકારોના હિત માટે કાર્ય કરે છે. તો આ પૈસા પર મ્યુચ્યુઅલ ફંડ ટ્રસ્ટને કોઈ કર ચૂકવવો પડતો નથી. એ જે પણ પૈસા કમાય છે, જે પણ માર્કેટેબલ સિક્યુરિટીઝમાં પૈસા જાય છે, એમાં ઇક્વિટી હોય, બોન્ડ હોય કે શેર હોય, એ પૈસા જે પણ તમે રિયલાઇઝ્ડ પ્રોફિટ્સ છે, કેપિટલ ગેઇન્સ છે, તેના પર મ્યુચ્યુઅલ ફંડ ટ્રસ્ટને ઇન્કમ ટેક્સ ચૂકવવાનો કોઈ જવાબદાર નથી. આ તો છે મ્યુચ્યુઅલ ફંડ્સ દ્વારા કમાયેલ આવક. હવે વાત કરીએ છે ઇન્વેસ્ટર્સ દ્વારા કમાયેલ આવકની કે જે ઇન્વેસ્ટર્સે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરીને પૈસા કમાયા છે, તો તેની ટેક્સ ટ્રીટમેન્ટ શું છે? ઇન્વેસ્ટર્સ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરીને કેવી રીતે પૈસા કમાઈ શકે છે? મ્યુચ્યુઅલ ફંડ્સના એનએવી પર, જે પણ એનએવી પર જે પણ એનએવી પર મ્યુચ્યુઅલ ફંડ ખરીદ્યું છે, એ ચાહે ઇક્વિટી સ્કીમ હોય કે ડેટ સ્કીમ હોય, જો એનએવી વધી જાય છે અથવા માર્કેટ ઉપર જવાથી એનએવી વધી જાય છે અને તેમને કેપિટલ ગેઇન થાય છે, તો ફરીથી તેઓએ તેના પર ટેક્સ ચૂકવવો ફરજિયાત છે. અને જો તમને કોઈ ડિવિડેન્ડ પણ મળ્યો છે, સ્કીમે ડિવિડેન્ડ વિતરણ કર્યું છે, સ્કીમ પાસે કોઈ સરપ્લસ રકમ આવી હતી તો તમને ડિવિડેન્ડ મળ્યો છે, ડિવિડેન્ડના કેસમાં પણ તમને ટેક્સ ચૂકવવો પડશે. બંનેની ટેક્સ ટ્રીટમેન્ટ જોઈએ. પણ એ પહેલાં આપણે આ જોવું પડશે કે વ્યક્તિગત રોકાણકાર માટે રોકાણકારની જે ટેક્સ ટ્રીટમેન્ટ છે તે કઈ બાબતો પર આધારિત છે. તો ત્રણ બાબતો છે જેના પર રોકાણકારની ટેક્સ ટ્રીટમેન્ટ આધારિત છે. એ ત્રણેય બાબતો જોઈએ. પહેલી બાબત છે આવકનો પ્રકાર. કઈ પ્રકારની આવક થઈ છે? શોર્ટ ટર્મ ગેઇન્સ થયા છે, લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સ થયા છે, શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન્સ થયા છે, ડિવિડેન્ડ આવક આવી છે, વ્યાજની આવક આવી છે.
તો જે પણ આવક આવી છે તે પર આધાર રાખે છે કે તમારી ટેક્સ ટ્રીટમેન્ટ કેવી રીતે થશે. તો પ્રથમ પ્રકારની આવક. બીજું છે મ્યુચ્યુઅલ ફંડ સ્કીમનો પ્રકાર. ટેક્સ લાયબિલિટી એ પર આધાર રાખે છે કે તમે કઈ સ્કીમમાં પૈસા મૂકે છે, સ્કીમનો પ્રકાર કયો છે. તમારી ઇક્વિટી સ્કીમ છે, તમારી ડેટ સ્કીમ છે. જો પાંસઠ ટકા એસેટ્સ ઇક્વિટીમાં જાય છે તો તેને તમારી ઇક્વિટી સ્કીમ કહેવાશે અને આ સિવાય જે પાંસઠ ટકા ડેટમાં જાય છે. જ્યારે તમારું રોકાણ ડેટ સ્કીમમાં હોય છે ત્યારે તેને ડેટ સ્કીમ કહેવાય છે અને બંનેની ટેક્સ ટ્રીટમેન્ટ અલગ છે. અહીં એક મહત્વપૂર્ણ મુદ્દો એ છે કે જ્યારે એક ફંડ બીજામાં રોકાણ કરે છે, ખાસ કરીને ઇક્વિટી ફંડની વાત કરીએ તો તેની ટેક્સ ટ્રીટમેન્ટ ઇક્વિટી જેવી લાગુ પડતી નથી. ભલે એ ફંડ પોતે ઇક્વિટી ફંડમાં જ રોકાણ કરે છે, પણ તેની ટેક્સ ટ્રીટમેન્ટ ઇક્વિટી જેવી નહીં હોય. ઘણા વખત પ્રશ્ન આવી જાય છે, તો આપણને ધ્યાન રાખવું છે કે ફંડ અને ફંડના કેસમાં જ્યારે એક ફંડ બીજામાં રોકાણ કરે છે, જ્યારે એક ઇક્વિટી ફંડ બીજા ઇક્વિટી ફંડમાં રોકાણ કરે છે, ત્યારે તે ઇક્વિટી ટેક્સેશન માટે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ તરીકે ગણાતો નથી. અને ત્રીજું છે ઇન્વેસ્ટરના પ્રકાર વિશે. તમે વ્યક્તિગત રોકાણકાર છો, તમે કંપની છો, તમે એનઆરઆઈ છો કે કોઈ પાર્ટનરશિપ ફર્મ છો, કયા પ્રકારના રોકાણકાર છો તમે? તો આ ત્રણ બાબતો પર આધાર રાખે છે મ્યુચ્યુઅલ ફંડની ટેક્સ લાયબિલિટી એક રોકાણકારના હાથમાં. હવે આપણે કેપિટલ ગેઇન વિશે વાત કરીએ. જ્યારે આપણે પોતાની રોકાણ વેચવા જઈએ છીએ અથવા મ્યુચ્યુઅલ ફંડ્સને જ્યારે આપણે વેચીએ છીએ, ત્યારે શક્ય છે કે જે કિંમતે અથવા જે એનએવી પર આપણે મ્યુચ્યુઅલ ફંડ ખરીદ્યું હતું એથી આજે આપણે વધારે કિંમતે વેચી રહ્યા હોઈએ. તો જ્યારે આવું થાય છે ત્યારે તેને કેપિટલ ગેઇન કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે, આપણે સો રૂપિયા એનએવી પર એક ફંડ ખરીદ્યું અને આજે આપણે તેને રિડીમ કરી રહ્યા છીએ બેસો રૂપિયા એનએવી પર, તો એમાં નફો આવશે, એટલે કે યુનિટ્સની ખરીદી કિંમત અને વેચાણ કિંમત વચ્ચેનો તફાવત. આ જ છે કેપિટલ ગેઇન અને કેપિટલ લોસ. જો એ માઇનસમાં છે, એટલે કે જ્યારે તમે યુનિટ્સ વેચવા ગયા છો અને તેની કિંમત તમારી અગાઉની ખરીદી કિંમતથી ઓછી છે, તો તમને કેપિટલ લોસ થશે. અને હવે જ્યારે તમે વેચી રહ્યા છો અને તમારી વેચાણ એનએવી તમારી ખરીદી કિંમત અથવા ખરીદી એનએવી કરતાં વધુ છે, તો તમને કેપિટલ ગેઇન થશે. ચાલો સમજીએ કે કેપિટલ ગેઇન પર ટેક્સની વ્યવસ્થા શું છે બંને કેસમાં, બંને સ્કીમ્સમાં, ઇક્વિટી સ્કીમ્સ અને નોન ઇક્વિટી સ્કીમ્સમાં. હવે તમારી સામે ટેબલ આવી છે જેમાં આપણે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન્સની વાત કરીએ છીએ. પહેલાં સ્પષ્ટ રીતે એનએસએમની બુકમાં ઉલ્લેખિત છે અને પ્રશ્ન પણ બિલકુલ સીધા રીતે આવશે. Short term capital gain rule. Equity oriented ફંડ્સમાં આ પંદર ટકા ફ્લેટ છે અને ઇક્વિટી ઓરિએન્ટેડ સ્કીમ્સમાં લોંગ ટર્મ કેપિટલ ગેઇન દસ ટકા છે.
તે પહેલાં આપણે જોવું પડશે કે ઇક્વિટી કેસમાં શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન શું છે અને ઇક્વિટી કેસમાં લોંગ ટર્મ કેપિટલ ગેઇન શું છે. તો લોંગ ટર્મ એ ડિફાઇન કરવામાં આવ્યું છે કે નોન ઇક્વિટી ઓરિએન્ટેડ સ્કીમના કેસમાં ત્રણ વર્ષથી વધુ હોલ્ડિંગ પીરિયડ, જ્યારે એ જ વાત ઇક્વિટી ઓરિએન્ટેડ સ્કીમ માટે એક વર્ષથી વધુ હોલ્ડિંગ પીરિયડ તરીકે ગણાય છે. જો તમે કોઈ પણ ઇક્વિટી ઓરિએન્ટેડ સ્કીમમાં એક વર્ષથી વધુ સમય રોકાયા છો અથવા એક વર્ષથી વધુ સમય માટે રોકાણ કર્યું છે, તો તમારી જે ટેક્સ ટ્રીટમેન્ટ થશે તે લોંગ ટર્મ કેપિટલ ગેઇન તરીકે ગણાશે. અને કોઈ નોન ઇક્વિટી ઓરિએન્ટેડ સ્કીમમાં, એટલે કે ડેટ સ્કીમમાં, જો તમે ત્રણ વર્ષ કે તેથી વધુ સમય રોકાયા છો તો તે પણ લોંગ ટર્મ કેપિટલ ગેઇનના ટ્રીટમેન્ટ હેઠળ આવશે. અહીં આ તફાવત સમજવો ખૂબ જ જરૂરી છે ઇક્વિટી સ્કીમ્સના સંદર્ભમાં અને નોન ઇક્વિટી એટલે કે ડેટ સ્કીમ્સના સંદર્ભમાં. હવે આપણે આપણા ઉદાહરણ પર આવી જઈએ છીએ. ઇક્વિટી ઓરિએન્ટેડ સ્કીમમાં શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન્સ પર પંદર ટકા અને લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સ પર દસ ટકા ફ્લેટ ટેક્સ લાગુ પડે છે. હવે આપણે નોન ઇક્વિટી ઓરિએન્ટેડ ફંડ્સની વાત કરીએ. જુઓ, જે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન છે, એટલે કે તમે ડેટ સ્કીમમાંથી ત્રણ વર્ષ પહેલાં પૈસા કાઢ્યા છે, તો તેની ટેક્સ ટ્રીટમેન્ટ શું છે? માર્જિનલ ટેક્સ રેટ જે રોકાણકાર માટે લાગુ પડે છે. રોકાણકારનો જે પણ ટેક્સ રેટ છે, જે પણ રોકાણકારની આવક છે, તેમાં ઉમેરાઈ જશે અને આવકવેરાના સ્લેબ પ્રમાણે જ જે લાગુ પડે છે, રોકાણકારને એ જ પૈસા ચૂકવવા પડશે. હવે વાત કરીએ જો નોન ઇક્વિટી ઓરિએન્ટેડ સ્કીમમાં અથવા ડેટ સ્કીમમાં કોઈ રોકાણકાર ત્રણ વર્ષથી વધુ સમય રોકાય છે, તો ટેબલમાં ફરીથી લખેલું છે કે non term, long term capital gains non equity oriented સ્કીમના કેસમાં તેવી પરિસ્થિતિમાં વીસ ટકા સાથે ઇન્ડેક્સેશન લાભ મળવો જોઈએ, તો ત્યાં તમને ઇન્ડેક્સેશનનો લાભ પણ મળશે. તો આ હતી કેપિટલ ગેઇનની ટેક્સ ટ્રીટમેન્ટ બંને કેસમાં, ઇક્વિટી સ્કીમ્સ અને ડેટ સ્કીમ્સમાં. અહીં એક વાત સમજવાની છે કે જે લોંગ ટર્મ કેપિટલ ગેઇન લાગશે તે એક લાખથી ઉપર લાગશે. એક લાખથી નીચેના બધા ગેઇન્સ પર કોઈ ટેક્સ લાગતો નથી. તો સરકારે આ સ્પષ્ટ રીતે કહ્યું છે ને કે મ્યુચ્યુઅલ ફંડ્સના કેસમાં વર્ષ દરમિયાન જે પણ રિડેમ્પશન થાય છે તેમાં જો કોઈના કેપિટલ ગેઇન્સ એક લાખથી નીચે છે તો તે વ્યક્તિને કોઈ ટેક્સ ભરવો પડતો નથી. ઉદાહરણ તરીકે, કોઈની આવક એક લાખ દસ હજાર બની છે, કોઈનું કેપિટલ ગેઇન તો એક લાખ ઉદાહરણ તરીકે થઈ જશે અને તેને દસ હજાર રૂપિયામાં ટેક્સ ભરવો પડશે. જેમ પણ નિયમો છે, શોર્ટ ટર્મ હોય કે લોંગ ટર્મ, તે પ્રમાણે લાગુ પડશે, પણ ટેક્સ ટ્રીટમેન્ટ દસ હજાર રૂપિયામાં થશે. હવે આપણે ડિવિડેન્ડ આવકની વાત કરીએ. જુઓ, ડિવિડેન્ડ આવક પહેલા રોકાણકારના હાથમાં ટેક્સ ફ્રી હતી. હાલમાં થોડા સમય પહેલા સુધી જે પણ ડિવિડેન્ડની આવક આવતી હતી, રોકાણકારો માટે એ સંપૂર્ણપણે ટેક્સ ફ્રી હતી. અર્થાત રોકાણકારને જે ડિવિડેન્ડ મળતો હતો તેના પર કોઈ ટેક્સ ભરવો પડતો નહોતો, સંપૂર્ણ રીતે ટેક્સ ફ્રી હતા. પણ હવે બે હજાર વીસમાં ફાઇનાન્સ મંત્રાલય દ્વારા રજૂ કરાયેલા યુનિયન બજેટ પછી ડિવિડેન્ડ પર ટેક્સ લાગુ થયો છે.
હવે જે પણ ડિવિડેન્ડ મળે છે તે તમારી આવકમાં ઉમેરાશે અને તમારે તમારા ટેક્સ સ્લેબ મુજબ ટેક્સ ભરવો પડશે. ટેક્સેશનમાં આગળનો વિષય છે મ્યુચ્યુઅલ ફંડ્સ પર સ્ટેમ્પ ડ્યુટી. મ્યુચ્યુઅલ ફંડ્સની યુનિટ્સ ખરીદતી વખતે અથવા કેટલાક ખાસ ટ્રાન્ઝેક્શન્સ કરતી વખતે સ્ટેમ્પ ડ્યુટી લાગુ પડે છે. સ્ટેમ્પ ડ્યુટી કેટલી લાગે છે એ જોવું ખૂબ જ જરૂરી છે અને આ પર પ્રશ્ન સો ટકા આવે છે. ચાલો જોઈએ કે સ્ટેમ્પ ડ્યુટી કયા કયા ટ્રાન્ઝેક્શન્સ પર લાગે છે અને કેટલી લાગે છે. એક જુલાઈ બે હજાર વીસથી લાગુ પડતી અસર સાથે મ્યુચ્યુઅલ ફંડ યુનિટ્સ જે ખરીદી ટ્રાન્ઝેક્શન્સ સામે ઇસ્યુ થાય છે એમાં લંપસમ રોકાણ, સિપ, સ્વિચિંગ્સ અને ડિવિડેન્ડ રીઇન્વેસ્ટમેન્ટ બધું જ શામેલ છે. એ બધા પર સ્ટેમ્પ ડ્યુટી લાગશે જે રોકાયેલ રકમના શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય પાંચ ટકા જેટલી હશે. જુઓ, તમારી જે પણ ખરીદી ટ્રાન્ઝેક્શન્સ છે એમાં એ સિપ હોય કે લંપસમ હોય કે સિસ્ટમેટિક ટ્રાન્સફર પ્લાન હોય કે સ્વિચિંગ્સ હોય, એ બધા પર સ્ટેમ્પ ડ્યુટી લાગશે. એ પર શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય પાંચ ટકા સ્ટેમ્પ ડ્યુટી લાગશે. આ સંપૂર્ણ યાદી અમારી પાસે છે જે એનએસએમની બુકમાં આપવામાં આવી છે. સ્ટેમ્પ ડ્યુટી સ્કીમ સંબંધિત ટ્રાન્ઝેક્શન્સ પર લાગુ પડશે, જેમ કે ઇનફ્લો ખરીદી ટ્રાન્ઝેક્શન, વધારાની ખરીદી, dividend reinvestment, scheme investment, systematic investment plan અથવા સિસ્ટમેટિક ટ્રાન્સફર પ્લાન, આવક વિતરણ અને મૂડી ઉપાડ, જેને આપણે ડિવિડેન્ડ ટ્રાન્સફર પ્લાન કહીએ છીએ. આ બધા ટ્રાન્ઝેક્શન્સ પર જ્યારે તમે આવા ટ્રાન્ઝેક્શન્સ કરો છો ત્યારે સ્ટેમ્પ ડ્યુટી લાગુ પડે છે. જેમ કે મેં તમને કહ્યું હતું, શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય પાંચ ટકા એટલે કે શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય પાંચ ટકા તમારી કુલ રોકાણ કરેલી રકમ પર સ્ટેમ્પ ડ્યુટી લાગશે. કેટલાક વર્ષોમાં એવું થઈ શકે છે કે કેપિટલ લોસ થયો હોય તો શું આપણે એ કેપિટલ લોસને સેટ ઓફ કરી શકીએ? આગળ જઈને જ્યારે આપણે ઇન્કમ ટેક્સ ફાઇલ કરીએ ત્યારે કેપિટલ ગેઇન્સ માટે આ સાથે સંબંધિત પણ કેટલાક નિયમો છે. આ નિયમો આપણે જોઈએ છીએ. આગળનો વિષય છે કે ઇન્કમ ટેક્સ એક્ટ હેઠળ કેપિટલ ગેઇન્સ અને લોસેસનું સેટિંગ ઓફ કેવી રીતે થાય છે એ આપણે તમને સમજાવીએ છીએ. જો કેપિટલ લોસ છે, શોર્ટ ટર્મ હોય કે લોંગ ટર્મ, તો એ અન્ય કોઈ પણ ઇન્કમ હેડ સામે, જેમ કે પગાર, સેલેરી સામે સેટ ઓફ કરી શકાય નહીં. તમારો કોઈ પણ કેપિટલ લોસ હોય, શોર્ટ ટર્મ હોય કે લોંગ ટર્મ, એ અન્ય કોઈ પણ ઇન્કમ હેડમાં સેટ ઓફ નહીં થાય. શોર્ટ ટર્મ કેપિટલ લોસ માત્ર શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન અને લોંગ ટર્મ કેપિટલ ગેઇન સામે જ સેટ ઓફ કરી શકાય છે અને લોંગ ટર્મ કેપિટલ લોસ માત્ર લોંગ ટર્મ કેપિટલ ગેઇન સામે જ સેટ ઓફ કરી શકાય છે. તો જ્યારે પણ તમે ટેક્સ ફાઇલિંગ કરો, આ વાત ખૂબ જ જરૂરી છે. આ જ નિયમ છે ઇન્કમ ટેક્સ એક્ટમાં કે તમે તમારા કેપિટલ ગેઇન અને લોસને કેવી રીતે સેટ ઓફ કરી શકો છો. આગળ છે સિક્યુરિટીઝ ટ્રાન્ઝેક્શન ટેક્સ. કેવી રીતે સિક્યુરિટીઝ ટ્રાન્ઝેક્શન ટેક્સ લાગુ પડે છે અને કયા એસેટ ક્લાસ પર સિક્યુરિટીઝ ટ્રાન્ઝેક્શન ટેક્સ લાગુ થાય છે એ આપણે જોઈએ. જ્યારે કોઈ રોકાણકાર સ્ટોક એક્સચેન્જમાં અથવા એમસીમાં ઇક્વિટી ફંડની યુનિટ્સ વેચે છે ત્યારે તેને સિક્યુરિટીઝ ટ્રાન્ઝેક્શન ટેક્સ ભરવો પડે છે.
Securities transaction tax equity સ્કીમની unit ખરીદવા પર લાગુ પડતો નથી. તો જ્યારે તમે કોઈ ઇક્વિટી સ્કીમ ખરીદી રહ્યા છો ત્યારે ખરીદી વખતે સિક્યુરિટીઝ ટ્રાન્ઝેક્શન ટેક્સ લાગુ પડતો નથી. પણ જ્યારે તમે ઇક્વિટી ઓરિએન્ટેડ સ્કીમ્સ વેચો છો, એટલે કે વેચાણ કરો છો, ત્યારે એ સમયે તમારે સિક્યુરિટીઝ ટ્રાન્ઝેક્શન ટેક્સ ચૂકવવો પડે છે અને એ કુલ માર્કેટ મૂલ્યના શૂન્ય દશમલવ શૂન્ય શૂન્ય એક ટકા, શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય એક ટકા જેટલો હોય છે. ચાલો એક ટેબલ દ્વારા સમજીએ કે કેવી રીતે એસટીટી ઇક્વિટી ઓરિએન્ટેડ મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણકારો માટે લાગુ પડે છે. ડેટ ફંડ્સમાં લાગુ પડતું નથી, માત્ર ઇક્વિટી ફંડ્સમાં જ આવે છે. ઇક્વિટી લક્ષી મ્યુચ્યુઅલ ફંડ યુનિટ્સ ખરીદી શૂન્ય છે. ઇક્વિટી ઓરિએન્ટેડ ફંડ યુનિટ્સ વેચાણ ડિલિવરી આધારિત પર શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય એક ટકા એસટીટી લાગુ પડે છે. Equity share, business trust units, equity oriented mutual fund યુનિટ્સનું વેચાણ નોન ડિલિવરી આધારિત પર શૂન્ય પોઈન્ટ શૂન્ય બે પાંચ ટકા એસટીટી લાગુ પડે છે. Equity oriented mutual fund units mutual ફંડને વેચવામાં આવે ત્યારે શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય એક ટકા એસટીટી લાગુ પડે છે. ઇક્વિટી ઓરિએન્ટેડ સ્કીમ્સમાં વેચાણ માટે જશો ત્યારે શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય એક ટકા સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ ભરવો પડશે. આગળ છે આવકવેરા અધિનિયમ હેઠળનો ટેક્સ લાભ, એટલે કે સેક્શન આઠ શૂન્ય સી. આઠ શૂન્ય સી હેઠળ કયા લાભો છે જે આપણને મળે છે? જ્યારે આપણે એલએસએસ સ્કીમમાં રોકાણ કરીએ છીએ, એટલે કે ઇક્વિટી લિંકડ સેવિંગ્સ સ્કીમમાં, જે એક પ્રકારનો ફંડ છે, તેમાં આપણને સેક્શન આઠ શૂન્ય સી હેઠળ આવકવેરા રિબેટ મળે છે અને એ મહત્તમ એક લાખ પચાસ હજાર રૂપિયા સુધી છે. એનો અર્થ એ છે કે જો આપણે એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા એલએસએસ સ્કીમમાં રોકાણ કરીએ, જેમાં ત્રણ વર્ષ લોક ઇન પીરિયડ હોય, તો આપણને એક પોઈન્ટ પાંચ લાખ સુધી આવકવેરામાં રિબેટ મળે છે. અમારી આવક એક લાખ પચાસ હજારથી ઓછી ગણાય છે. જ્યારે વાત આવે ટેક્સેબલ ઇન્કમની, ઉદાહરણ તરીકે મારી આવક છ લાખ રૂપિયા છે અને જો હું એક લાખ પચાસ હજાર રૂપિયા એલએસએસમાં મૂકી દઉં છું તો મારી બચેલી આવક ચાર પોઈન્ટ છમાંથી એક પોઈન્ટ પાંચ લાખ ઘટાડીને રહેશે, એટલે હું ચાર પોઈન્ટ પાંચ લાખની આવક પર ટેક્સ ચૂકવવાનો રહેશે. તો આ રીતે હું એક પોઈન્ટ પાંચ લાખ સુધીની આવક બચાવી શકું છું એલએસએસ સ્કીમમાં રોકાણ કરીને. આ છે એ લાભ જે મને સેક્શન એંસી સી હેઠળ મળે છે જ્યારે હું મહત્તમ એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા એલએસએસ સ્કીમમાં રોકાણ કરું છું. આગળ છે એટલે કે tax deducted at source. Residential રોકાણકારો માટે લાગુ પડતો નથી. તમે જ્યારે યુનિટ્સ વેચશો ત્યારે તમને જે પણ પૈસા મળશે એ તમને સંપૂર્ણ મળશે, એ પર કોઈ પણ કપાશે નહીં. ટેક્સ ડિડક્ટેડ એટ સોર્સ ત્યાં રેસિડેન્શિયલ વ્યક્તિઓ માટે લાગુ પડતો નથી. હાલાંકે હાલાંકે કેટલાક કેસોમાં એનઆરઆઈ માટે હા, લાગુ પડે છે.
મ્યુચ્યુઅલ ફંડ યોજનાઓમાંથી મળતા ડિવિડન્ડના કિસ્સામાં નિવાસી ભારતીયો માટે પણ લાગુ પડે છે. પણ મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ્સમાંથી મળતા ડિવિડન્ડ્સના કેસમાં અહીં સુધી કે રેસિડેન્શિયલ ભારતીયો માટે પણ લાગુ પડે છે. ડિવિડન્ડની રકમ રૂ. પાંચ હજારથી વધુ હોય તો તેના પર દસ ટકા દરે ટેક્સ કપવો જરૂરી છે. તો આ હતો ટેક્સ ડિડક્ટેડ એટ સોર્સ. હવે આપણે વાત કરીએ છીએ લાગુ પડતી જીએસટીની. એમસીઓ લાગુ પડતા કાયદાઓ મુજબ જીએસટી વસૂલ કરી શકે છે અને એ કયા કાયદા છે એ આપણે જોઈએ છીએ, તેમજ એમસી કેવી રીતે અને કેટલું ચાર્જ કરે છે એ પણ આપણે આ ટેબલ દ્વારા સમજીએ છીએ. જુઓ, SEBIએ પોતાના મ્યુચ્યુઅલ ફંડ નિયમોમાં સ્પષ્ટ મર્યાદાઓ આપી છે કે આ મર્યાદાઓની અંદર રહીને જ આ ચાર્જ વસૂલવો છે. એક એમસી જીએસટી ચાર્જ કરી શકે છે. ઇન્વેસ્ટમેન્ટ મેનેજમેન્ટ અને એડવાઇઝરી ફી પર ચૂકવવામાં આવતી ફી પર જીએસટી સ્કીમ પર ચાર્જ કરવામાં આવશે, જે કુલ ખર્ચ રેશિયો માટે નિર્ધારિત કુલ મર્યાદાઓ સિવાય વધારામાં વસૂલવામાં આવશે. બીજું, ઇન્વેસ્ટમેન્ટ અને એડવાઇઝરી ફી સિવાયની બધી ફી પર જીએસટી સ્કીમ પર કુલ ખર્ચ રેશિયોની મહત્તમ મર્યાદા અંદર ચાર્જ કરવામાં આવશે. અને એક્ઝિટ લોડ પર જો કોઈ જીએસટી લાગતું હોય તો તે એક્ઝિટ લોડમાંથી કપાઈ જશે અને નેટ રકમ સ્કીમમાં જમા કરવામાં આવશે. બ્રોકરેજ અને ટ્રાન્ઝેક્શન કોડ ખર્ચ પર લાગતી જીએસટી, જે ટ્રેડના અમલ માટે ચૂકવવામાં આવે છે, જો હોય તો તે કુલ ખર્ચ રેશિયોની મર્યાદામાં જ રહેશે. અને મ્યુચ્યુઅલ ફંડ્સને ડિસ્ટ્રીબ્યુટર તરીકે ચૂકવવામાં આવતું કમિશન પણ, જો હોલ્ડર હોય તો, લાગુ પડતી જીએસટીના વિષયમાં રહેશે. આ રીતે આવો કોઈ પણ ટેક્સ સ્કીમ પર લાદી શકાય નહીં. ઓ મિત્રો, અધ્યાય આઠ ટેક્સેશનમાંથી આટલું જ હતું. ટેક્સેશન સંબંધિત માહિતી એટલી જ છે. આજે મેં તમને જે બધા વિષયો સમજાવ્યા છે, જો તમે આ બધા વિષયો સારી રીતે વાંચો છો અથવા અમારી વિડિયો પણ જોઈ લો છો, તો એટલું પૂરતું છે. જેટલા પ્રશ્નો આવે છે, મેં તમને જેટલું સમજાવ્યું છે એ જ વિષયોથી સંબંધિત આવશે. જો તમે એકલું પણ જોઈ લીધું હોય અથવા આ વિડિયો જોઈ લીધી હોય તો તમે એનએસએમ સિરીઝ ફાઇવ ખૂબ જ સરળતાથી ક્લિયર કરી શકો છો. આ બધું તમામ ડિસ્ટ્રીબ્યુટર્સ માટે છે, જેથી તેમને ટેક્સ ટ્રીટમેન્ટ વિશે ખબર પડે. જુઓ, આખરે તો અમારી આ વિડિયો બનાવવાનો માત્ર એક જ હેતુ છે કે તમને એનએસએમ ફાઇવ એનું એક્ઝામ ક્લિયર કરાવવામાં આવે. આ માટે જ અમે ખાસ પોઈન્ટ્સને સ્પર્શતા આ વિડિયો બનાવી રહ્યા છીએ, જેથી ખાતરી થાય કે તમને એનએસએમ સિરીઝ ફાઇવ એના એક્ઝામમાં કોઈ મુશ્કેલી ન આવે અને માત્ર વિડિયો જોઈને જ તમે પાસ થઈ જાઓ. તો આ બધું ચેપ્ટર આઠમાંથી છે. હવે ચેપ્ટર આઠના કેટલાક પ્રશ્નો જોઈએ. પ્રશ્ન નંબર એક, મ્યુચ્યુઅલ ફંડ યોજનાઓ દ્વારા મેળવેલી આવક પર કેટલો કર લાગુ પડે છે? મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ્સ દ્વારા કમાઈ ગયેલી આવક પર શું ટેક્સ લાગશે? આને શરૂઆતમાં સારી રીતે સમજાવ્યું હતું. આવકના પ્રકાર પર આધાર રાખે છે, જેમ કે વેચાણ, ડિવિડન્ડ, શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સ વગેરે. વિવિધ આવક પર અલગ ટેક્સ લાગુ પડે છે. મ્યુચ્યુઅલ ફંડ દ્વારા મળતી કેટલીક આવક ટેક્સમાંથી મુક્ત હોય છે, જ્યારે કેટલીક પર દસ ટકા સરચાર્જ લાગુ પડે છે. આ તે મ્યુચ્યુઅલ ફંડ સ્કીમમાં સંબંધિત રોકાણકર્તા પર લાગુ પડતા માર્જિનલ ટેક્સ રેટ પર આધાર રાખે છે.
અત્યારે મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ્સ દ્વારા મેળવાયેલી આવક વિશે વાત કરીએ. અમે સમજ્યું હતું કે જ્યારે મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ્સ દ્વારા આવક મેળવવામાં આવે છે ત્યારે તે સંપૂર્ણપણે કોઈપણ કરમાંથી મુક્ત હોય છે. તે સંપૂર્ણપણે કરમાંથી છૂટછાટ ધરાવે છે. મ્યુચ્યુઅલ ફંડ્સને તેમની આવક પર કોઈ કર ચૂકવવો પડતો નથી, કારણ કે મ્યુચ્યુઅલ ફંડ્સ ભારતમાં ટ્રસ્ટ તરીકે રચાયેલ છે અને ટ્રસ્ટ તેના રોકાણકારો માટે, તેમના લાભાર્થીઓ માટે કામ કરે છે. તો આ કારણે જવાબ છે બી, મ્યુચ્યુઅલ ફંડ દ્વારા મેળવવામાં આવેલી આવક કરમાંથી મુક્ત છે. બીજો પ્રશ્ન, નીચેના પૈકી કયા મ્યુચ્યુઅલ ફંડ સ્કીમમાંથી રિડેમ્પશન કરવાથી રોકાણકાર માટે સિક્યુરિટીઝ ટ્રાન્ઝેક્શન ટેક્સ લાગુ પડશે? આપણે આને પણ સારી રીતે જોયું છે. જુઓ, વિકલ્પો છે multi cap fund, government securities fund, liquid fund, overnight fund. S T D લાગુ પડે છે જ્યારે આપણે વેચાણ ટ્રાન્ઝેક્શન કરીએ એ ઇક્વિટી ઓરિએન્ટેડ સ્કીમ્સમાં, અને અહીં equity oriented scheme multi cap scheme છે. બાકી બધું ડેટ સ્કીમ છે. તો જવાબ છે આ મલ્ટી કેપ મ્યુચ્યુઅલ ફંડ. ત્રણ, નોન ઇક્વિટી ઓરિએન્ટેડ સ્કીમ્સમાં લાંબા ગાળાના મૂડી લાભનો દર ખૂબ જ સારી રીતે ઉલ્લેખિત છે. નોન ઇક્વિટી ઓરિએન્ટેડ સ્કીમ્સમાં લાંબા ગાળાના મૂડી લાભનો દર છે વીસ ટકા ઇન્ડેક્સેશન સાથે. વિડીયોમાં અમે આને ટેબલ દ્વારા સમજાવ્યું છે. તો જવાબ છે સી, વીસ ટકા ઇન્ડેક્સેશન સાથે. મ્યુચ્યુઅલ ફંડમાં મૂડી લાભના કેસમાં ટેક્સ ડિડક્શન એટ સોર્સ લાગુ પડે છે કે નહીં એ માટે વિકલ્પો જોઈએ. માઇનર થકી ગાર્ડિયન, નોન રેસિડેન્ટ ઇન્ડિયન્સ અને એવા રોકાણકારો જેમણે પાંચ લાખથી વધુ રોકાણ કર્યું છે. સર, મ્યુચ્યુઅલ ફંડ્સના કેસમાં લાગુ પડતો નથી. તો જવાબ છે બી, નોન રેસિડેન્ટ ઇન્ડિયન્સ. પ્રશ્ન પાંચમો, આવકવેરા કાયદો લાંબા ગાળાના મૂડી લાભ સામે ટૂંકા ગાળાના મૂડી નુકસાનને સેટ ઓફ કરવાની મંજૂરી આપે છે, ભલે તે સાચું હોય કે ખોટું. પાંચમું, તો ઇન્કમ ટેક્સ અમને અમારા શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન લોસને લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સ સામે સેટ ઓફ કરવાની મંજૂરી આપે છે. આ નિવેદન સાચું છે. હા, ઇન્કમ ટેક્સ એક્ટ મંજૂરી આપે છે. તો જવાબ છે સાચો. ઓ ખૂબ ખૂબ આભાર મિત્રો, વિડિયો સાથે જોડાયેલા રહેવા માટે અને આ વિડિયો અંત સુધી જોવા માટે. આ બધા પ્રશ્નો હતા અને અમે આશા રાખીએ છીએ કે તમને આજનો વિડિયો પસંદ આવ્યો હશે. જો તમને આજનો વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. ખૂબ ખૂબ આભાર.